આગામી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળવાની છે. જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળનારી રથયાત્રા 14 કિલોમીટર રૂટ પર આજે તારીખ 20 જૂનના શુક્રવારે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ ધાણી, ડેપ્યુટી મેયર જતીન પટેલ સહિતના ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓએ મંદિરના મહેન્દ્ર ઝા સાથે રૂટ નિરીક્ષણ કર્યું હતું. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ આગામી 27 જૂનના રોજ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળવાની છે. ત્યારે રથયાત્રાના રોડ પર જમાલપુર દરવાજા પાસે રોડની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી 2 દિવસમાં પૂર્ણ થઈ જશે. જ્યારે કાલુપુર રેલવે સ્ટેશન પાસે રૂટ ઉપર જે રોડ પર બેરિકેડ્સ લગાવ્યા હતા એને ખોલી દેવામાં આવ્યા છે. રૂટ ઉપર ભયજનક મકાનોને પણ અત્યારે તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવી રહ્યા છે. મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ આજે અંદાજિત 14 કિલોમીટરના રથયાત્રા રૂટ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યાં રોડ રસ્તા, રેસકોર્સ, ઝાડ ટ્રીમિંગ કરવાની, લાઇટો લગાવવાની, પાણીની પરબો અને મેડિકલ સુવિધા તેમજ ભયજનક મકાનો સામે પગલાં લેવા અંગેની સૂચના આપવામાં આવી હતી. મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યાં હજી પણ નાની મોટી કામગીરી કરવાની બાકી છે, તે આગામી દિવસોમાં પૂર્ણ થઈ જશે. રથયાત્રાના રૂટના હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે, જેના માટે જમાલપુર જગન્નાથના મંદિરથી ખમાસ કોર્પોરેશન સુધીની 1 કિલોમીટરના રૂટ ઉપર અત્યારે કામગીરી કરવામાં આવી છે.
148મી રથયાત્રા પરંપરાગત રીતે નીકળનાર છે. અંદાજિત રથયાત્રાના 14 કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી 1 કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને જ્યાં જરૂર જણાય ત્યાં અસરકારક અને વિશેષ જે આયોજન કરવામાં આવ્યું હોય એના માટેનું અહીંયાથી સૂચન પણ કરવામાં આવેલ છે.
જોકે ચાલુ વર્ષે રણછોડરાયજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આખો દિવસ ભક્તો મામેરાના દર્શન કરી શકે એ માટે 22 જૂનના રોજ સવારે 11 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી મામેરાના દર્શન થાય એ મુજબ આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ જણાવ્યું હતું કે જગન્નાથજીની 148મી રથયાત્રા પરંપરાગત નીકળશે, જેને પગલે પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ શરૂ થયેલા અટકળોનો અંત આવ્યો છે. દર વર્ષે મામેરાના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે લોકો આખા દિવસમાં મામેરાના દર્શન કરી શકશે. સરસપુર મંદિરમાં મોટી સંખ્યામાં લોકો દર્શન માટે આવતા હોય છે. ચાલુ વર્ષે મંદિરનો ભાગ પણ મોટો પણ કરવામાં આવ્યો છે, જેથી વધુમાં વધુ લોકો રથયાત્રા દરમિયાન દર્શન કરી શકશે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા 27મી જૂને જગન્નાથજી મંદિરથી નીકળશે.
ભગવાન પરંપરાગત રીતે જે રૂટ ઉપર રથયાત્રા નીકળતી હોય છે એ જ રૂટ ઉપર નીકળશે અને જે પારંપરિક અને સાંસ્કૃતિક વ્યવસ્થા છે, એટલે કે દર વર્ષની જેમ આ વર્ષે પર એ પ્રકારે ભગવાન જગન્નાથજી રથયાત્રાના માધ્યમથી આપણા દ્વારે દર્શન કરવા અને ખબર અંતર પૂછવા માટે ભગવાન જ્યારે પધારવાના છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે ભગવાનનું સ્વાગત કરીએ અને એ રીતનું વાતાવરણ કરીએ કે ભૂતકાળમાં જે કોઈ આત્મિક અશાંતિ થઈ હોય કે જે કોઈ તકલીફો પડી, ભગવાનને ખૂબ હૃદયથી પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં ભગવાન આવું કંઈ બને નહીં તે પ્રકાર અમને અમારી રક્ષા કરજો. અને ખરેખર તો એ જ હોય છે, ભગવાન વર્ષમાં એક વખત નિજ મંદિરેથી નીકળીને આના માટે ભક્તો પાસે જતા હોય છે અને એમને ખબર અંતર પૂછતા હોય છે. ભગવાન જગન્નાથજીને આપણે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, ખૂબ લોકો શાંતિ અને સુખપૂર્વક જીવન વ્યતીત કરે એ પ્રકારની અમને વરદાન આપજો. ને રૂટનો તો યુઝ્યુઅલ કોઈ રૂટમાં ફેરફાર નથી કે જો પરંપરાગત ભગવાનની યાત્રા છે એમાં કોઈ ફેરફાર નથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ નીકળશે. સરકારશ્રી તરફથી પરમિશન આવી નથી, એ આપણે પ્રેસ કોન્ફરન્સમાં મંદિરમાં ચર્ચા કરશું.
વર્ષમાં એકવાર અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રામાં સરસપુર મોસાળ તરફથી ભાણેજ એવા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને ભાવથી મામેરું કરવામાં આવતું હોય છે. મામેરાના ભગવાનને આપવામાં આવતા વાઘા, દાગીના સહિતની ચીજવસ્તુઓ સાથે મામેરાના દર્શન 22 જૂનના રોજ સરસપુર રણછોડરાય મંદિર ખાતે થશે. ભગવાને મામેરા આપવામાં આવેલી તમામ વસ્તુઓ લોકોના દર્શન માટે મૂકવામાં આવે છે. દર વર્ષે સાંજે 5 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધી મામેરાના દર્શન થતા હોય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.